ઝઘડિયાના ગોવાલી ગામે વૃક્ષ ધરાશયી થતા એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. મોડી રાત્રે આશરે 12 વાગ્યાના અરસામાં ખૂબ ભારે તોફાની પવન સાથે મેઘરાજાનું આગમન થયું હતું. ઝઘડિયા પંથક સહિત સમગ્ર મધ્ય ગુજરાતના વિસ્તારોમાં 22મી જૂનના રોજ સમયસર વરસાદનું આગમન કુદરતી આફત સાથે આવ્યું હતું. ઝઘડિયા પંથક સહિત સમગ્ર મધ્ય ગુજરાતના વિસ્તારોમાં 22મી જૂનના રોજ સમયસર વરસાદનું આગમન થયું હતું. મોડી રાત્રે આશરે 12 વાગ્યાના અરસામાં ખૂબ ભારે તોફાની પવન સાથે મેઘરાજાનું આગમન થવા પામ્યું હતું. ભારે પવનના પગલે નાનું મોટું નુકસાન પણ ઝઘડિયા પંથકમાં થવા પામ્યું હતું, જેમાં આજરોજ વહેલી સવારે ઝઘડિયા તાલુકાના ગોવાલી ગામ ખાતે એક મહાકાય પીપળો ધરાશયી થયો હતો. આ પીપળો ધરાશયી થતાં બે ઈસમો ઉપર પડ્યો હતો, જેના પગલે બંને ઈસમો ગંભીર રીતે ઘવાયા હતા. ઘવાયેલા દીપક રેવાદાસ વસાવા તથા રમેશ ઈશ્વરભાઈ વસાવા બંનેને 108 એમ્બ્યુલન્સ મારફતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન રમેશભાઈ ઈશ્વરભાઈ વસાવા ઉંમર વર્ષ આશરે 50નું સારવાર દરમિયાન દુઃખદ મોત નીપજ્યું હતું, જ્યારે દીપકભાઈને સારવાર હેઠળ રાખવામાં આવ્યા છે.